અમદાવાદની સમસ્ત જનતાને રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. બે દિવસનો કર્ફ્યુ, વિકેન્ડ કર્ફ્યુ, શનિ રવિ, પૂરતો સાથ અને સહકાર આપ્યો છે, કર્ફ્યુને સફળ બનાવ્યો છે. સરકારને પણ ન છૂટકે કર્ફ્યુની અમલવારી કરાવવી પડી છે, કારણ કે તહેવારોના દિવસો પછી ફક્ત ગુજરાત નહીં, સમગ્ર સમગ્ર દેશમાં, અલગ અલગ રાજ્યોમાં પણ, અલગ અલગ શહેરોમાં પણ કોરોનાના કેસ વધાય છે, સંક્રમણ વધ્યું છે. અને એવે વખતે તાત્કાલિક સરકારને નિર્ણય કરવા પડે અને એના ભાગરૂપે બે દિવસનો કર્ફ્યુનો નિર્ણય અમદાવાદનો એ આપણે કર્યો, પ્રજાએ સહકાર આપ્યો, માટે ફરી વખત ધન્યવાદ આપું છું.